નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે સ્પર્ધાત્મક પરીક્ષા માટે જે તાલીમ સહાય યોજના છે તેના વિશે આપણે ચર્ચા કરવાના છે. હવે મિત્રો, આ વિડીયો જે લોકો ઈડબ્લ્યુએસ અને બિન અનામત વર્ગ એટલે કે જનરલ કેટેગરીમાં આવતા હોય તેવા વિદ્યાર્થીઓ માટે છે. આપણે મિત્રો ઓલરેડી જાણીએ છીએ કે એસસી, એસટી અને ઓબીસી માટે ઓલરેડી આપણે સ્પર્ધાત્મક પરીક્ષા માટેની જે તાલીમ સહાય યોજના છે તે ગુજરાત સરકારનું આપણું ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર ચાલુ જ છે. પરંતુ આજનો વીડિયો કે જે લોકો બિન અનામત વર્ગમાં આવતા હોય એટલે કે જનરલ કેટેગરી અને ઈડબ્લ્યુએસમાં આવતા હોય તેવા વિદ્યાર્થીઓ માટે છે. હવે મિત્રો, આ યોજના અંતર્ગત તમને રૂપિયા વીસ હજારની સહાય મળશે. જો તમે મિત્રો G P S C, U P S C, railway board, Gujarat ગૌણ સેવા પસંદગી મંડળ બોર્ડ અથવા તો કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હશો તેના માટેનો આ વીડિયો બનાવેલો છે. તો ચાલો મિત્રો, આજે આપણે આ વીડિયો અંતર્ગત સંપૂર્ણ ડિટેલ્સ આપણે લેવાના છે. હવે મિત્રો, કયા કયા મુદ્દાઓ આ વિડીયોમાં કવર થશે તેની આપણે ચર્ચા કરી લઈએ. તો સૌપ્રથમ આપણે યોજનાનું સ્વરૂપ એટલે કે મળવાપાત્ર સહાય વિશે ચર્ચા કરીશું. ત્યારબાદ મિત્રો, ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, વારંવાર પૂછાતા પ્રશ્નો અને જરૂરી ડોક્યુમેન્ટનું લિસ્ટ વગેરે જેવી ચર્ચા આપણે આ વિડીયોમાં આજે કરીશું. તો સૌપ્રથમ આપણે મિત્રો યોજનાનું સ્વરૂપ આપણે જોઈ લઈએ છીએ. તો બિન અનામત વર્ગના વિદ્યાર્થીઓને યુપીએસસી, જીપીએસસી, એમાં પણ વર્ગ વન, ટુ અને થ્રી, આ ઉપરાંત ગૌણ સેવા પસંદગી મંડળ, પંચાયત સેવા પસંદગી મંડળ તથા ભારત સરકારના રેલવે, બેંકો વગેરેમાં થતી ભરતીની પરીક્ષા માટે માન્યતા અને પસંદ કરેલા સંસ્થામાં અભ્યાસ કરતા તાલીમાર્થીઓને રૂપિયા વીસ હજાર અથવા તો ખરેખર ચૂકવવામાં થતી ફીમાંથી જેમાંથી બે ઓછું હશે તે સહાય તરીકે મળવાપાત્ર થશે. એટલે કે માની લ્યો મિત્રો કે તમે કોઈપણ જગ્યાએ કોમ્પિટિટિવ એક્ઝામના ક્લાસીસ કરો છો, ત્યાં તમારી મિત્રો ફી છે રૂપિયા સોળ હજાર અને તમને મળવાપાત્ર મેક્સિમમ સહાય છે રૂપિયા વીસ હજાર. તો આમાંથી જેમાંથી બે પણ ઓછું હશે તે તમને મળશે. એટલે કે અહીં કિસ્સામાં તમને રૂપિયા સોળ હજાર મળવાપાત્ર રહેલા છે. માની લ્યો બીજો કેસ પણ કહું છું કે મેક્સિમમ રૂપિયા તમને વીસ હજાર જ મળશે, પરંતુ તમારા ક્લાસીસની ફી રૂપિયા ચાલીસ હજાર છે, તેવા કિસ્સામાં બંનેમાંથી ઓછું રૂપિયા વીસ હજાર થશે તો તમને રૂપિયા વીસ હજાર મળવાપાત્ર થશે. હવે મિત્રો, આપણે લાયકાત ધોરણ જોઈ લઈએ તો ધોરણ બારમાં તમને સાઠ ટકા કે તેનાથી વધુ ટકા આવેલા હોવા જોઈએ. આવક મર્યાદામાં જોઈ લઈએ, કુટુંબની વાર્ષિક આવક મર્યાદા રૂપિયા ચાર પોઈન્ટ પચાસ લાખ કે તેનાથી ઓછી હોવી જોઈએ. જો મિત્રો તમારી પાસે એટલી એલિજિબિલિટી ક્રાઇટેરિયા હોય તો તમે આ યોજનાનું ફોર્મ આરામથી ભરી શકશો.
હવે મિત્રો, સૌ પ્રથમ તમારે નિગમની જે વેબસાઇટ છે W W W dot G U double E D C dot Gujarat dot G O V dot in તમારે ઓપન કરવાની રહેશે. જ્યારે મિત્રો તમે ઓપન કરશો તો તમારે તેમાં સ્કીમનું મેનુ દેખાશે, તેના પર તમારે ક્લિક કરી અને અરજી ઈચ્છતા હોય તે યોજના પર તમારે ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, જ્યારે તમે આ વેબસાઇટ ઓપન કરશો એટલે આ રીતે તમને એનું હોમનું ઇન્ટરફેસ દેખાશે. ત્યાં તમે સ્કીમ ઉપર જાશો એટલે તમને જેટલી પણ સ્કીમ ચાલુ છે તે સ્કીમ તમને બતાવશે. હવે મિત્રો, તમારે અહીં સૌ પ્રથમ રજિસ્ટર કરવાનું રહેશે. રજિસ્ટર માટે તમારે ન્યૂ યુઝર રજિસ્ટર ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. ન્યૂ રજિસ્ટર પર તમારે ક્લિક કરશો એટલે નીચે મુજબની તમને સ્ક્રીન દેખાશે, જેમાં તમારે ઈમેલ આઈડી, તમારા મોબાઈલ નંબર, પાસવર્ડ અને કન્ફર્મ પાસવર્ડ લખી સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારું રજિસ્ટ્રેશન સક્સેસફુલી થઈ જશે, બરાબર? અને ત્યારબાદ તમારે already register click here for login પર તમારે ક્લિક કરવાનું રહેશે. એટલે મિત્રો, તમે જોઈ શકો છો તમારે mail I D, mobile number, password, confirm password વગેરે તમારે નાખી એ સબમિટ બટન ઉપર ક્લિક કરી દેશો એટલે તમને સક્સેસફુલી રજિસ્ટ્રેશનનો મેસેજ આવી જાય. ત્યારબાદ તમે અહીં જોઈ શકો છો કે already register click here for login ઉપર તમારે ક્લિક કરી અને તમારે લોગિન કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે લોગિન માટે તમને જે યુઝર નેમ અને જે તમે પાસવર્ડ સેટ કરેલો છે ત્યારબાદ તમારે કેપ્ચા કોડ નાખી અને લોગિન કરી દેવાનું રહેશે. યુઝર નેમમાં મિત્રો તમારા મોબાઈલ નંબરનો યુઝ તમારે કરવાનો રહેશે. લોગિન કર્યા બાદ તમારે નીચે મુજબની સ્ક્રીન દેખાશે, જેમાં આપણે યોજનામાં જે અરજી કરવા ઈચ્છતા હોય તેની સામે તમારે એપ્લાય નાવ પર ક્લિક કરવાનું રહેશે. એટલે જો મિત્રો, જેટલી પણ યોજના ચાલુ હશે તે તમને બતાવતા હશે અને તેની સામે તમારે એપ્લાય નાવ પર તમારે ક્લિક કરવાનું રહેશે. આપણે જે આ ચોથા નંબરની છે સ્પર્ધાત્મક પરીક્ષા માટે તાલીમ સહાય યોજના, ત્યાં તમારે એપ્લાય નાવ પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. એપ્લાય નાવ પર ક્લિક કરવાથી જે તે યોજનાનું ફોર્મ ખુલી જશે, જેમાં માગ્યા મુજબની વિગતો તમારે ભરી save and upload photo and signature પર ક્લિક કરવાની રહેશે. Save and upload photo and signature પર ક્લિક કરવાથી તે નીચે મુજબની સ્ક્રીન દેખાશે, જેમાં તમારે અપલોડ ફોટો પર ક્લિક કરી તમારો ફોટો કોમ્પ્યુટર અથવા તો જે જગ્યાએ હશે ત્યાં તમારે સિલેક્ટ કરી તમારો ફોટો અપલોડ થઈ જશે. તેવી જ રીતે તમારે અપલોડ સિગ્નેચર કરવાની રહેશે અને ત્યારબાદ તમારે save photo and signature and upload document પર ક્લિક કરવાનું રહેશે. એટલે જો મિત્રો, તમને આ રીતે કંઈક આખી ઇન્ટરફેસ દેખાશે. તેમાં જોઈ શકો છો કે અહીં તમારો ફોટોગ્રાફ અપલોડ કરવાનો છે, અહીં તમારે તમારી સિગ્નેચર અપલોડ કરવાની છે. બંને વસ્તુ તમારે અપલોડ થઈ જાય ત્યારબાદ તમારે save photo and signature and upload document પર તમારે ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો, અપલોડ ડોક્યુમેન્ટ પર તમે ક્લિક કરશો તેથી તમારે જે જે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના થાય છે તેનું આખું લિસ્ટ જોવા તમને મળી જશે. તેની સામે તમારે ચૂઝ ફાઇલ પર ક્લિક કરી તમારે તમારા કોમ્પ્યુટરમાં રહેલા જે તે ડોક્યુમેન્ટની ફાઇલ સિલેક્ટ કરવાની રહેશે અને ડોક્યુમેન્ટ અપલોડ થઈ જશે. આ રીતે તમારે તમામ ડોક્યુમેન્ટ અપલોડ કરી અને સેવ પર ક્લિક કરવાનું રહેશે.
તો મિત્રો, તમારે અપલોડ ડોક્યુમેન્ટ છે તેનું લિસ્ટ આ રીતે તમને જોવા મળશે. તે તમારે તમામે તમામ તમારા ડોક્યુમેન્ટ છે તે તમારે અપલોડ કરવાના રહેશે. અને અપલોડ ડોક્યુમેન્ટ કરો તો તમારે જેપીજી છે, પીડીએફ ફાઇલ છે અથવા તો જેપીઈજી છે, પીએનજી ફાઇલ તમારે એલાઉ કરશે. તો જો તમે જોઈ શકો છો, આધાર કાર્ડ માગેલું છે, આવકનું પ્રમાણપત્ર માગેલું છે, બિન અનામત વર્ગના જાતિનું પ્રમાણપત્ર છે, ઉંમરનો પુરાવો, રહેઠાણનો પુરાવો, અરજદારના બેંકના પાસબુકની પ્રથમ પાનાની ઝેરોક્સ, તમામ વસ્તુ લખેલી છે. તેની સામે તમારે ચૂઝ ફાઇલ કરી અને દરેક વસ્તુ તમારે અપલોડ કરી દેવાની રહેશે. ત્યારબાદ તમારે સેવ પર ક્લિક કરી નીચે મુજબની સ્ક્રીન દેખાશે, જેમાં તમારે અરજી કરતી વખતે જે તે વિગત ભરેલ હશે તે દેખાશે, જે બરાબર ચેક કરી લેવાની રહેશે. જો વિગત યોગ્ય જણાશે તો નીચે તમારે કન્ફર્મ એપ્લિકેશન પર તમારે ક્લિક કરવાની રહેશે અને જે તમારી અરજી કન્ફર્મ થઈ જશે અને આપને આપની અરજીનો કન્ફર્મ નંબર મળી જશે, તે તમારે સુરક્ષિત જગ્યાએ નોંધી લેવાનો રહેશે. હવે મિત્રો, વારંવાર જે પ્રશ્નો પૂછાય છે તે આપણે પ્રશ્નોનો આપણે ચર્ચા કરી લઈએ. તો સ્પર્ધાત્મક પરીક્ષામાં કયા કયા કોર્સનો સમાવેશ થાય છે? તો યુપીએસસી, જીપીએસસી, તેમાં તમારે વર્ગ વન, વર્ગ ટુ, વર્ગ થ્રી તેમજ યુપીએસસી, ગૌણ સેવા પસંદગી મંડળ વગેરે જેવા એક્ઝામનો સમાવેશ થાય છે. આ ઉપરાંત મિત્રો, તમે બેંક, રેલવે અથવા તો કોઈપણ તમે કેન્દ્ર સરકારની પણ પરીક્ષા આવે છે તેની તમે તૈયારી કરતા હશો તો પણ તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલું છે. લાયકાતનું ધોરણ કેટલું છે મિત્રો? તો કે તમે બાર પાસ હોવા જોઈએ અને તમને બારમામાં સાઠ કે તેનાથી વધુ ટકા આવેલા હોવા જોઈએ. કુટુંબની વાર્ષિક આવકની મર્યાદા કેટલી હોવી જોઈએ? તો સાડા ચાર લાખથી વધુ હોવી જોઈએ નહીં. સાડા ચાર લાખથી ઓછી હશે તે બધા વેલિડ ગણાશે. સ્પર્ધાત્મક પરીક્ષા માટે કેટલી સહાય મળવાપાત્ર રહેલી છે? તો રૂપિયા વીસ હજારની સહાય તમને મળવાપાત્ર રહેલી છે. આ ઉપરાંત મિત્રો, સંસ્થા ટ્રસ્ટ કેટલા વર્ષ જૂના હોવા જોઈએ? એટલે કે જે જગ્યાએ તમે ટ્યુશન લેવાના છો તે ટ્રસ્ટ અથવા તો સંસ્થા છે તે કેટલી વર્ષ જૂના હોવા જોઈએ? તો ત્રણ વર્ષ જૂના ઓછામાં ઓછી હોવી જોઈએ. હવે મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષામાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો નિયત નમૂનાના અરજીપત્રક, બાહેંધરી પત્રક, બિન અનામત વર્ગનું પ્રમાણપત્ર, આવકનું પ્રમાણપત્ર, રહેઠાણનો પુરાવો, આધાર કાર્ડની નકલ, સ્કૂલ કોલેજમાં પ્રવેશ મેળવવા માટે જે આપણે બોનાફાઇડ છે અથવા તો એડમિશન લેટર છે, એલસી છે, ધોરણ દસની માર્કશીટ છે, બારમાની માર્કશીટ છે, સંસ્થાની ફીનો પુરાવો છે, બેંક પાસનું નકલ છે અને જે તમારે ધોરણ દસ, બાર અને જે તમે ગ્રેજ્યુએશન કરેલું છે તેની માર્કશીટ તમારે અપલોડ કરવાની રહેશે. ત્યારબાદ છે મિત્રો, ક્લાસ રજિસ્ટર્ડ હોવા જોઈએ કે કેમ? કે હા, રજિસ્ટ્રેશન હોવા જોઈએ અને રજિસ્ટ્રેશન નંબર અથવા તો જીએસટી નંબર અથવા તો ટીઆઈએન નંબર તમારે મૂકવાના થશે. જે તે વિદ્યાર્થીનું રહેઠાણ જે તે જિલ્લામાં હોય અને અભ્યાસ કોઈ બીજા જિલ્લામાં કરતા હોય તો તેમને સહાય મળવાપાત્ર થઈ શકે કે કેમ? તો હા, તમને આ સહાય મળશે. માની લ્યો કે તમે અમદાવાદ રહેતા હોય અને તમે વડોદરા અથવા તો ગાંધીનગર જિલ્લામાં તમે જો અભ્યાસ કરતા હશો તો પણ તમારે ટેન્શન લેવાની જરૂર નથી, તમે આ યોજનાનું ફોર્મ ભરી શકશો.
વિદ્યાર્થીએ પોતાના પસંદગીના ક્લાસમાં અભ્યાસ કરતો હોય તો તેને સહાય મળશે કે કેમ? હા, તેને પણ મળશે. એટલે કે મિત્રો, તમારે અહીં કોઈ પણ જાતનું ફરજિયાત નથી કે આ જ ક્લાસીસમાં તમારે ટ્યુશન લેવાના. માની લ્યો કે તમે જે જગ્યાએ ટ્યુશન લ્યો છો તે સંસ્થા તમારે ત્રણ વર્ષ કરતાં જૂની હોવી જોઈએ અને તેનું રજિસ્ટ્રેશન અથવા તો જીએસટી નંબર હશે તે તમે આપી દેશો એટલે તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. આવકનો દાખલો કયા અધિકારીનો માન્ય ગણવામાં આવશે? તો તાલુકા વિકાસ અધિકારી એટલે કે ટીડીઓ અથવા તો જે તમારે મામલતદાર અથવા તો ચીફ ઓફિસર જે પણ તમારે લાગુ પડતો હશે ત્યાંથી તમારે કઢાવવાનો રહેશે. બિન અનામત વર્ગનો દાખલો કયા અધિકારી પાસેથી મેળવવાનો રહેશે? તો આપણે જેમ કીધું એમ ટીડીઓ છે, મામલતદાર છે, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી પાસે જે તમે દાખલો મેળવશો તે તમારે માન્ય રહેશે. ઓનલાઈન કરેલ અરજી બાદ તમારે શું કરવાનું રહેશે? તો ઓનલાઈન તમે અરજી કરશો ત્યારબાદ તમારે ઓનલાઈન અરજીની પ્રિન્ટ આઉટ લઈ તમારે નીચે સહી કરી અપલોડ કરેલા તમામ દસ્તાવેજો તમારે પ્રમાણિત નકલ કરી જે જિલ્લામાં તમે અભ્યાસ કરતા હશો તે જિલ્લાના નાયબ નિયામક શ્રી અથવા તો જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી શ્રીને સહાયની તમામ અરજીઓ કુરિયર, પોસ્ટ અથવા તો રૂબરૂ મોકલવાની રહેશે. મિત્રો, આ વસ્તુ આઈએમપી છે. છેલ્લે આપણે મિત્રો એ રીતે કર્યું હતું કે તમને કન્ફર્મ એપ્લિકેશન નંબર મળશે, જે તમારે નંબર છે તેને તમારે સુરક્ષિત રાખવાનો રહેશે. હવે આ સુરક્ષિત નંબરથી તમે મિત્રો ત્યાં જશો એટલે પ્રિન્ટ માટેનો તમને ઓપ્શન મળશે. આ પ્રિન્ટ માટે તમારે જે એપ્લિકેશન તમે આપેલી છે તેની તમારે પ્રિન્ટ કાઢી લેવાની છે. તેમાં તમારે જ્યાં પણ સહી માગેલી છે ત્યાં સહી કરી દેવાની. આ ઉપરાંત જેટલા ડોક્યુમેન્ટ તમે અપલોડ કરેલા છે તેની તમારે તમામ ઝેરોક્સ કરી અને સ્વપ્રમાણિત કરી અને તમારે સહી કરી દેવાની રહેશે. અને આ બધા ડોક્યુમેન્ટ અને એપ્લિકેશન તમારે જે જિલ્લામાં તમે અભ્યાસ કરતા હશો તે અરજી તમારે જિલ્લા નાયબ નિયામક શ્રી અથવા તો જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી શ્રીને તમારે અરજીઓ કુરિયર, પોસ્ટ અથવા તો રૂબરૂ મોકલવાની રહેશે. જો મિત્રો તમે ઓનલાઈન અરજી કરશો અને જો હાર્ડ કોપી નહીં મોકલશો તો તમારી અરજી ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં, તેનું તમારે ધ્યાન રાખવું પડશે. તો મિત્રો, આશા રાખું છું કે બિન અનામત વર્ગની કેટેગરીમાં જે લોકો સામેલ થયા છે તે લોકોને આ સ્પર્ધાત્મક પરીક્ષાની તાલીમ માટે જે યોજના છે તે મેં તમને સમજાવી તે તમને સંપૂર્ણપણે સમજાઈ ગઈ હશે. જો મિત્રો તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. અને મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ Update Knowledge For Informationને subscribe કરો. Thank you. જય હિન્દ, જય ભારત.